કૃષ્ણ કનૈયા લાલ કી જય. નાવડીમાં બેસી જાજો, gokul mathura જાય છે. નાવડીમાં બેસી જાજો, gokul mathura જાય છે. gokul mathura જાય છે ને વ્રજભૂમિમાં રોકાય છે. gokul mathura જાય છે ને વ્રજભૂમિમાં રોકાય છે. નાવડીમાં બેસી જાજો, gokul mathura જાય છે. શામળિયાની સંગે સૌને આનંદ મંગળ થાય છે. શામળિયાની સંગે સૌને આનંદ મંગળ થાય છે. રાસ રમાડે રસિયાજીને ગીત મધુરા ગાય છે. રાસ રમાડે રસિયાજીને ગીત મધુરા ગાય છે. નાવડીમાં બેસી જાજો, gokul mathura જાય છે. વેણુ વગાડે વાલમજીને ચિતડા ચોરી જાય છે. વેણુ વગાડે વાલમજીને ચિતડા ચોરી જાય છે. ગોપ ગોપિકા પ્રભુ દર્શનમાં પાગલ થઈ જાય છે. ગોપ ગોપિકા પ્રભુ દર્શનમાં પાગલ થઈ જાય છે. નાવડીમાં બેસી જાજો, gokul mathura જાય છે. પ્રભુ દર્શનની ઝાંખી થાતા દેવો પણ લોભાય છે. પ્રભુ દર્શનની ઝાંખી થાતા દેવો પણ લોભાય છે. ભાવ કરીને દર્શન કરજો, ભાવે દર્શન થાય છે. ભાવ કરીને દર્શન કરજો, ભાવે દર્શન થાય છે. નાવડીમાં બેસી જાજો, gokul mathura જાય છે. શ્રીજી દર્શનની ઝાંખી કરવા દેવો પણ લોભાય છે. શ્રીજી દર્શનની ઝાંખી કરવા દેવો પણ લોભાય છે. સત્સંગમાં બેસી જાજો, પ્રભુના ગુણ ગવાય છે. સત્સંગમાં બેસી જાજો, પ્રભુના ગુણ ગવાય છે. નાવડીમાં બેસી જાજો, gokul mathura જાય છે. અંતરનું અજવાળું સૌને સત્સંગથી થાય છે.
અંતરનું અજવાળું સૌને સતસંગથી થાય છે. પ્રાણ પ્રભુ આ મારી નૈયા દોરી તમારે હાથ છે. પ્રાણ પ્રભુ આ મારી નૈયા દોરી તમારે હાથ છે. ભવસાગરમાં પાર ઉતારો એક તારો આધાર છે. ભવસાગરમાં પાર ઉતારો એક તારો આધાર છે. નાવડીમાં બેસી જાજો,ગોકુળ mathura જાય છે. gokul mathura જાય છે ને વ્રજભૂમિ મારો કાય છે. gokul mathura જાય છે ને વ્રજભૂમિ મારો કાય છે. નાવડીમાં બેસી જાજો,ગોકુળ mathura જાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.